પાલિકાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા સરદાર પટેલ સભાખંડ બહાર વિરોધ પક્ષ આપના કોર્પોરેટરોએ સભાખંડ બહાર પ્લેકાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભ્રષ્ટાચાર હટાવો, પાલિકા બચાવોના પ્લેકાર્ડ સાથે વિપક્ષી સભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત હનુમાન ચાલીસા સાથે વિરોધ પ્રદર્શન કરીને સભાખંડમાં પ્રવેશ કર્યો હતો. વિપક્ષી સભ્યોએ ભ્રષ્ટાચાર હટાવોના નારા લગાવતા હતા, તો તેની સામે ભાજપના કેટલાક કોર્પોરેટરોએ કેજરીવાલ હટાવોના નારા લગાવ્યા હતા.
જી, આજે બજેટ સભા છે અને આજે અમે શરૂઆતમાં જ્યારે એન્ટર થયા એ પહેલા જે ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી પાંખ દ્વારા જે કચરાકાંડનું મોટું જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યું છે એ બાબતે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોને સાથે રાખીને અમે લોકો પ્લે કાર્ડ બતાવીને વિરોધ નોંધાવ્યો અને સાથે સાથે હનુમાન ચાલીસા બોલીને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે આ લોકોને થોડીક સદબુદ્ધિ આપો, કેમ કે surat મહાનગરપાલિકા દિવસે ને દિવસે ખાડે જઈ રહી છે અને બીજી બાજુ આ શાસકો દ્વારા ભ્રષ્ટાચાર આચરતા ઠરાવો પાસ કરી દેવામાં આવે છે, પોતાના જે વાલા હોય એને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે, પાછળ કોર્પોરેશનને કેટલું નુકસાન થાય છે, લોકો જે surat શહેરના લોકો છે જે ટેક્સ ભરે છે એ લોકો ઉપર કેટલો બોજ આવશે બિલકુલ જોતા નથી. અને બીજી વાત એ છે કે ભ્રષ્ટાચાર આચરવા માટેની જે એની નીતિઓ છે કે ભાઈ પાછલા બારણેથી વધારાના કામ તરીકે સ્ટેન્ડિંગમાં કામો લાવવા અને કોઈને પણ ખબર ના પડે એવી રીતના કામો મંજૂર કરી દેવા. આજે આપણને ખબર છે ખજોદ અને ઉંબેર જે આપણે ડિસ્પોઝલ સાઇટ આપણે ખસેડવાના છીએ ત્યાં અનેકો વિરોધ સાથે જ્યારે આ કામ મંજૂરો થતા હોય છે, પાલિકાને નુકસાન થતું હોય છે, તો કેમ આવું પાલિકાને નુકસાન કરવું જોઈએ? આ બાબતે અમે ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે સૂચના આપીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ, તમે જે સમજો તે, જો આ કામ છે એ રીટેન્ડરિંગમાં લાવવામાં નહીં આવે અને આમનામ જ રાખવામાં આવશે તો અમે કોર્ટ સુધી જઈશું અને કોર્ટમાં તમારે જવાબ આપવો પડશે. બાકી surat મહાનગરપાલિકાના તિજોરીમાં આંચ આવે એવું કામ અમે નહીં કરવા દઈએ.